અમદાવાદના કાંકરિયા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કાંકરિયા કાર્નિવલ બે હજાર પચીસનો ભવ્ય પ્રારંભ કરાવ્યો હતો. આ સાત દિવસીય કાર્નિવલ એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલશે, જેમાં ડ્રોન શો, પાયરો શો, સાંસ્કૃતિક કાર્યક્રમો, ગિનીસ વર્લ્ડ રેકોર્ડ પ્રયાસ સહિત અનેક આકર્ષણો છે. સાથે જ મુખ્યમંત્રીએ રૂપિયા ત્રણસો પચાસ કરોડના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કર્યું હતું. તેમણે જણાવ્યું કે વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદમાં વિકાસ સાથે હેપ્પી ઇન્ડેક્સ વધારવામાં કાંકરિયા કાર્નિવલનો મોટો ફાળો છે.
સર્વરાષ્ટ્રનું સમન્વય, એક ભારત શ્રેષ્ઠ ભારત.
સાત દિવસ મોજ મસ્તી ને ધમાલ.
લોકો અહીં આવીને મનોરંજનની સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોથી આપણી વિરાસત સાથે પણ જોડાય તેવો વિરાસત ભી વિકાસ ભીનો ધ્યેય પાર પડ્યો છે. હવે તો આ કાર્નિવલ માત્ર Ahmedabad નહીં, દેશ વિદેશના લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. કાંકરિયા કાર્નિવલ નૃત્ય, સંગીત, મલ્ટીમીડિયાના વિવિધ કાર્યક્રમોની સાથે આપણી સંસ્કૃતિ અને મોડર્ન ટેકનોલોજીના સમન્વય ધરાવતા નવા ભારતનું પ્રતીક બન્યો છે. જેમ જેમ કાંકરિયા કાર્નિવલની લોકપ્રિયતા વધતી ગઈ, આ નવા આકર્ષણો જોડાતા ગયા, તેમ આવનાર લોકોની સંખ્યા પણ વધતી ગઈ. મને જણાવવામાં આવ્યું કે બે હજાર ચોવીસમાં બેતાલીસ લાખથી વધુ મુલાકાતીઓએ કાંકરિયા લેક ફ્રન્ટનો આનંદ માણ્યો હતો.